હમ હા, હું તો ધોતી ને એવું જ પહેરવું. ઓવે, કોઈ નહીં, આ ડેટો જોવા આવ્યો તો. ડેટો તો વાપવો પણ ત્યાં હું ખાઈશું તાર જે પૈસા હતા કાલ મેરામાં વાપરી દીધા.
શું કરો છો?
હા ભાઈ, બે હા હા, મજા મજા.
મજામાં? કુના જોડે વાતો કરો છો તમે તો?
એટલે કાલ નથી મેરામાં મળે.
ભાભીને ખબર છે?
ના, એને થોડી ખબર હોય, તું કહેતો નહીં પાવો.
ના ના, હું તો ના કહું યાર.
કોઈ નહીં, એટલે કાલ પેલો હંગાત નતો આવ્યો. ઓહો, ધોળા બુસ્કો તો વાળો, આજે એ જ પહેર્યો.
હા, હારું તાન હેડો, પોની બોની વારજો.
હા, કહેતો નહીં પાવો.
ના કહું યાર હો.
ના, તમારું ઠેકોણું.
ના ના.
એ કે બોરિંગ કહું, મૂકો ના બોરિંગ કહેવાતું હોય. હમણાં મારે તો બૂમ પડે. સારું, એ તાર મેલું ડેટો વેણવાનો હોય. ડેટો વેણવાનો તો પોણી વારવાનું, પોણી આવ્યું નહીં હજુ. એ લાઈટ આવી લે. સારું, એ જ મેલું પછી કરું.
અલ્યા એમનો તો ત્રાસ જ બહુ વધી ગયો, મારા ટેટા બેટા ફોડવા પડશે હમણાં તો શીખવા બહુ જ વધી ગયો ત્રાસ. હા, હજુ જતા જ નહીં ને, કેટલા બધા દોરી તો આ એમના પાસે.
ભાભી મજામાં ને?
અલ્યા ચાલ સર, બસ મજામાં, તમે મજામાં?
શું કરો છો?
બસ આ જો ભૂંડ્યા હતા તે ભગારવા આવી હતી.
કોઈ વાતની ખબર છે ખરી તમને?
શેની વાત? શું થયું? શું થયું ગામમાં?
અરે મેરામ જતા ને તે લપટાયા હા ચોક.
જયા કોણ આવી રહ્યા અમાર?
ઓવા કે ના પાડી કેવાય ગયું.
એટલે કેવી રીતે મને સમજાવો?
એટલે અમે મેરામ જતા ને તે છોરીનો નંબર લઈને આયા હ.
હમ હમ હું માનું જ નહીં તમારી વાત તો.
અરે તમે પૂછી જોજો એવું હોય તો. હારું હેડો તાન, પૂછી જોજો તમે.
ના ના, હું માનું જ નહીં. હાર આવજો તાન હો.
એ આવજો હો.
હાર હેડો. એ સાઈડ જોશો તો ભૂંડ્યા ભગાડજો.
એ હારું.
હાય, ટેટા ને બેટા ચેટલું લાયા ને, મને લાગતું તો હ નહીં આવું, પણ તો આ તો તપાસ કરવી પડે મારી એમના ઘેર જઈને. હું કરો છે એરિયા શી ખબર ઘેર જઈને. હેડો હું પૂછું તો ખરા. ફોન આખો દારો ચાલુ ને ચાલુ તો હોય છે તો ખરા કોકનો, પણ મારે તપાસ કરવી પડશે. પણ એવું તો ના જ કરો હો એરિયા. હા તો શી ખબર હો, અત્યારે તો બધા ભાઈ બંધોના વાદે. ઓ હેડો ખાવા કાઢ્યું. હા ફટાફટ આવો. ખબર આજે તો મારે કોક કરીને પૂછશું કોક.
આજે તો અમને પૂછી જ ગમે તે કરીને વાત કઢાઈ જ દેજો.
એ પૂરી બધું ગુંડે હવારી ના?
હા હા, ભૂંડે ના હવારી નહીં અભ્યાસ.
હા
હેડો ખાવાનું કાઢું, હાથ પગ ધોઈ કરો.
ના, મેં ખાવું નહીં.
ચમ ખાવું નહીં?
હું થોડીક વાર ઊંઘું બે ઊંઘું છે.
ચમ? હા તે ઊંઘી જો તાર, હું તો ખાઈ લઉં તાર.
હમણાં મોઢા ખાઈ હું આજે. થોડો ફોન ફોન આવે તો ઉપાડતો નહીં મારા.
ચમ?
હા, ઉપાડતો નહીં એમ કહું.
હા
એ માતાજી.
ફોન અમને તો ઉપાડવા ના પાડે ના. વિક્રમ રાધા કોણ શી ખબર? તો આ ઉપાડી તો લઉં જ હો ફોન ઉપાડી લઉં. હાલો, કોણ?
તમે કોણ બોલો?
હું ઓવન ઘરવાળી બોલું છું.
હું રાધા બોલું છું.
કોણ રાધા?
તમે કાલે મુરન બે મેળામાં મળ્યા હતા.
મેડમ મળે તા?
ઓહો,
લાગે પેલા ચીતાભાઈએ કીધું તું ને એ વાત સાચી.
તમે કોણ બોલો?
હું આ જે ફોન છે ને એ ઘરવાળી બોલું છું. આ તમે દરરોજ મારા ઘરવાળાને ફોન કરો છો એ જ છો ને?
ઓહો,
જો હવે ફોન બોન આવ્યો ને તો હું અમે આવ્યો તો ભેંસ ઉપર ઉડાડી મેલે. હા, અને જો હવે ફોન બોન કરીશ ને તો હું હાથ ચૂકલીને તારા ઘેર આવીને મારે. હા, મેલ દે ફોન. હા વાત સાચી. હા ન હા ને ચોક લપટાઈને આવ્યો, ઉઠવા દે ખાલી છે ભાઈ આઈને બંધ ઘેર જ જતું રહેવું. હા જો ને પડી રહ્યા છે મલકના રાજા. આજે તો મારા અમને મેલીને જતું જ રહેવું હો મારા ઘેર. શી ખબર ચોક લપટાઈને આયા છે તે. આજે તો જતી જ રહું. જો ઉઠો ને એટલે પહેલા તો બાજુ પછી જતી હું, મારું કામ પહેલા પતાવી દઉં, બધું ભરી લઉં, આમ પછી જઉં. આ તો સારું પેલા એમને કીધું ન કરવું, ખબર પડે આપણને તો. અને મને અત્યારે ફોન ઉપાડવાની એ ના પાડતા હતા કે મારો ફોન બંધ ઉપાડતી નહીં. એટલે આ ચઈકનો આવવાનો હોય ને ફોન એટલે મને ખબર જ હે. સારું પેલી એ કહી દીધું. હવે તો જો આવે ને તો એ મારું ને મારી યાર ઘેર જઈને મારું. હવે આટલી ખબર પડી જઈ એટલે એના ઘરની ખબર પડી જ જાય ને આપણને. એ તો હું પૂછી લઉં, મેળામાં જઈને પૂછી આવું. જઈ હતી એ રહી.
આઠ મસ્ત ઊંઘ આવ્યો હતા. કેટલા વાગ્યા ભૂરે?
હા
એ પોણી આવજે.
એ જાતે રેડી રહ્યો.
લે આ મારો દીકરો ચમ દોઢું બોલે?
તો અડે હતા ઠેલી ભરી.
હું જ મારા ઘેર જઉં છું હવે, મારા પિયર.
ચા
બસ મારા હવે નહીં રહેવું, મારા નહીં રહેવું.
પણ હું નું કેમ જાઉં?
તમારે પેલી રાધાઓ નવો રાખજો ને, ઘેર બોલાવજો.
શું થયું એટલે?
ભાઈ તમે બે રહેજો.
ના ના, ચોય ખબર પડી. લોચો પડ્યો, લોચો પડ્યો. શું થયું?
હું મારા ઘેર જવું છે, તમે મને મારા હાથથી થેલી આવજો ને પેલી લઈ આવજો જઈ. અત્યારે મેળા ને બેડા કરવા જાય એટલે લાવ હેડો ના.
એટલે પણ તને ચોય ખબર પડી? પણ
એ તો મને ખબર પડી, એ તો સારું પેલા યુવાને કીધું મને, તે ખબર પડી જઈ. ફોન અત્યારે મને પાછા કે ફોન ફોન ઉપાડતી નહીં.
કોને કીધું? એટલે કોનો ફોન આવ્યો હતો?
રાધાનો આવ્યો તો તમારી તમારું હાલચાલ પૂછતી હતી.
હું કહેતી હતી કે તે એવું કીધું ઠેલી મેલે.
લાવો હેડો ફોટી જોજે કેટલા ખુશ થાય છે. ઉકળો અહીંથી આમ આઘા.
એટલે એવું કીધું એને મારે એવું કોઈ હવે નહીં, એ તો બહારનો બધો બઘાર
લાવો માં થેલી આલ દો, માં થેલી આલો. હું બહાર ન બગાડે તે અત્યારે ફોન આવે તે શું કરે, ચેવું ખુશ ખુશ થઈ જાય. લ્યો, હા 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 તે પણ થેલી આલ દો.
ખુશ નહીં થયો. બે બુનો વાત વાત પર બીજા તો બહારના બઘાર બંથાના બહારના બઘારો કોઈનું મગજમાં ના લે એવું કોઈ કહે કંપની વાળો રિચાર્જ પર.
મારી બુનો એક કઈ હ નહીં. હા હું કંપની વાળો મને કીધું ને ભૂરો ક્યાં ગયો છે, હા અને શું કરે છે, તમે કોણ બોલો છો? મેં એવું કીધું હું એની બાયરી બોલું, તે ચક થઈ જઈ. લ્યો ચમચક થઈ જઈ.
એટલે કંપનીમાં બેલેન્સ પતી ગયું એમ પાછું.
ઓવા એ બેલેન્સ વાળી લાવો તો
પણ પિયર નહીં જવાના એટલે કોઈ નહીં. તને કોને કીધું? આ ચેત્યા તો મારું ઘર ભગાયું. હાથમાં આવે રોહું મેલું સૂકું. ઓય ઉભા રહે તો ખરી, ઉભી રહે, ઉભી રહે. પેલા સમાધાન કરીએ તો વાતનું સમાધાન કરીએ, વાતનું સમાધાન.
નહીં મારે સમાધાન કરો. તમે તાર જો તો અહીં લઈ આવો.
જો હું મેરામ જતો
હું હ મેડમ જતા તે એ તો મેં જવા દીધા એટલે મને ખબર હતી આવી રીતે રાધાઓ ને બાધાઓ લઈને આવશે.
પણ આજ મેરો ચાલુ એટલે આપણે બે જઈએ ભાઈ ચકદરમાં બે હારું.
મારે કોઈ મેળામાં આવવું નહીં, મારે બેહવું એ નહીં ને. તમે જો તમારી ચકદોરોમાં બધા બેહો જો.
એટલે પિયરમાં કોઈ નહીં, મેરો અમારે મેરો લાગ્યો હોય
ના હું તો જઉં છું, મને જવા દો. હું રિક્ષામાં જતી રહી છું, જવા દો આગા જો. નહીં મારે યાર જવું છે, મારા પિયર જવું, મને જવા દો.
યાર.
તમે ત્યાં તમારે પેલી રાધા જોડે પડી રહો અને એના જોડે બધા ગીતો બીતો ગણ એના
દીવાના.
અલે નહીં જવું
કહેજો લોટો ભર્યાલા ને ખાવાનું એ બન્યાલા.
તમે, તને કહેવાની હું જરૂર હતી યાર?
અરે મેં નહીં કીધું ભાભીને.
તને જ કીધું તને.
બરાબર છે ચેતાભાઈ, તમે કીધું તું ને બરાબર છે.
મારું હારું ભાભીને કહેવાનું ના પાય તું અને કહેવાય ગયું.
મને કેમ કે યુવાને મને કીધું, પણ હું મોનતી
અરે
એ તો કે આ કુવામાં બધું કુવામાં પડવાનું.
નથી, હું મોનતી નથી. પણ અત્યારે પેલી રાધાનો ફોન આવ્યો તમારી બેનપણીનો,
એટલે હું કહેતી હતી બધા એ કંપની વાળી અલે
કંપની વાળી નથી, તમારા નંબર સેવા વિક્રમ રાધા.
અરે
વાહ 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 વાહ, નીકળો અહીંથી, નીકળો જો.
અલ્યા પણ નહીં પણ તું મારા હાથમાં આવતો તો પાવરો મેલે.
અરે ભાભી, અરે નહીં કીધું. અરે ભાભી, અરે ભાભી, અરે મેં નહીં કીધું યાર.
કહેવાની હું તો તારું તારું એ ભાભી કહું, તું એ મારો નંબર લઈ ગયો.
અરે નહીં કીધું યાર.
એટલે ઉભી રે, ઓય ઓય, એટલે ઉભી રે, એટલે ઉભી રે. એ ભૂરી ઉભી રે, ઉભી રે, એક મિનિટ ઉભી રે, ઉભી રે, ઉભી રે.
શું છે
પણ એક વાર ભૂલ થાય યાર મારા, એ હવે જોતો કહો.
કશી બોલ બોલ આને ના કહેવાય. મેડમ કઈ તમને ફરવા મોકલ્યા તા, આવી છોકરીઓ જોડે ફરવા નતા મોકલ્યા.
વાત સાચી છે ભાઈ, આવું ના કરાય.
તું તો બોલે જ નહીં ને કે એક મેલે ફટકાવો
મેં કોઈ કીધું જ નહીં ભાઈ એમને કોઈ.
ચેતાભાઈ તમારી વાત સાચી, હું તમારા ઉપર વિશ્વાસ નથી કરતી.
એમ નહીં. આ તો બધું કે એટલે કંપની નો હતો.
આ તો ફોન આવ્યો પેલી રાધડીનો, કોઈ કંપનીનો નતો.
હું કહેતી હતી ફોનમાં મને કહેજે.
શું કરો છો ભૂરો? કે શું કહો તમે કોણ? મને તમે કોણ? મારું ઓળખાણ નહીં આલી કે મારી બાયરી ઘેર છે?
હું વાયર જાલી પાડું, જાલી પાડો વાયર મોજું કહું.
બા ચાલો, હું તો આ હેડી. ચાલો તો ખરા, ચાલો
ઓય ઊભી રે. એટલે આ તો મેં ડેટ કરો છો. હારું ઊભી રે, ઊભી રે, ઊભી રે, પૈસા આલું જો.
ચાલો તમે તાર
લે ગાડી લાવજે પણ.
લાવ હાડીને ભાડું વાતું મારું,
અલે અલે એ પિયર ભાડું નહીં આલ્યું.
આ મારું ભાડું છે.
અરે નહીં જવું સમજ ને.
હાથ છો તો માર વારી જશે ને તો એને કામ કરવા બોલાય. વાત કરી રે, મારે કશું લેવું નહીં, એને લઈ આલો બધું, એને બધું મેળામાં લઈ આલો, રમકડા ને બમકડા.
ઘાઘરો ખાડી લેવી તાર નવી. હા હું તો મેરામ લઈ હે હે મેરો ચાલુ છે, મેરો ચાલુ છે.
મારે નહીં આબુ મેળામાં, નહીં મારે આબુ, નહીં આબુ, એ જતા રહો ને.
હા ચાલાકી ના કરાવું તું. નહીં જવું પિયર, સાચું કહું.
હું જવાની છું મારે પિયર.
જે ખાતું
હું કાસો વાત બાત તો એને કહેતા હોય તો બધી વાત તો બાત નહીં.
હું નહીં કરું, સાચું કહું છું.
મારો હાથું લે માથે મેલાવો, તમારો મેલો.
એટલે પણ મેરામ પિયરે હું અમે આવ્યું નંબર હાલે બસ એટલું છે.
હા તે હા, આવડે તો તમે એમ કહેતા હતા કંપની હે. હા હા, પેલું લાકડું લાવ.
લોચો પડ્યો લે હું
ઉભા ઉભા, અહીં ઉભા, હું લેતી આવું, ઉભા. આમ લાવ, હું શ્રીફળ ફોડું. ચાલો,
અહીંયા અહીંયા આપણા આવી ગયું.
શું આવ્યું? હું મારા પિયર જાઉં છું, મન જવા દો.
સાચું બોલાઈ ગયું, સાચું બોલાઈ ગયું, સાચું બોલાઈ ગયું. પણ જો વાત અભર ભૂલી ગયો એકલી તો જ તું જે આપણે કાલ ગયું સવારે શાંતિ. ઓય સવારે શાંતિ ગયું યાર, ખબર નહીં બાપુ. સોરી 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 યાર, તને મારી સોગન ઊભી રે. રાધા
હું લેવા કોઈની સોગનો રાખું
આવું કરવાનું એક વાર હું તો દયા દયા નહીં આવતી મને.
ના ભાઈ, નહીં આવતી કસાની દયા.